તો આ તરફ જમ્મુ અને કાશ્મીરના એલઓસી નજીક kupwara જિલ્લામાં સેના અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં એક જવાન શહીદ થયો છે. આ સાથે જ એક મેજર સહિત વધુ ત્રણ જવાનો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. આ એન્કાઉન્ટરમાં એક આતંકી પણ માર્યો ગયો હોવાના અહેવાલ છે. ઘાયલ જવાનોને ઘટના સ્થળેથી બહાર કાઢીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. કુપવાડામાં છેલ્લા એક મહિનામાં ચોથી આતંકી ઘટના છે. અહેવાલ મુજબ તહેરગામ સેક્ટરના કુમકડી વિસ્તારમાં સૈનિકો સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા હતા, ત્યારે આતંકવાદીઓએ ગોળીબાર શરૂ કરી દીધો હતો. સેનાને કુમકડી વિસ્તારમાં આતંકવાદીઓ છુપાયા હોવાની માહિતી મળી હતી. ત્યારબાદ જવાનોએ આ સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. સેના દ્વારા વધુ જવાનો મોકલીને આતંકીઓની શોધ કરવામાં આવી રહી છે.